ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, ઉત્તરાયણની ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પતંગના દોરાથી ગળા કપાવા સહિતના અકસ્માતો એક તરફ સામે આવી રહ્યા છે, ત્યારે બીજી તરફ વાલીઓને સાવધાન કરતો એક કિસ્સો સુરતમાં નોંધાયો છે, જેમાં પતંગના દોરાથી માથાકૂટમાં માઠું લાગી જતા દસ વર્ષના બાળકે ફાંસો લગાવી આપઘાત કરી લીધો છે, જેથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સુરતના વરિયાવ વિસ્તારમાં ભલ્લાભાઈ દલપતભાઈ રાઠોડ તેના ચાર બાળકો અને પત્ની સાથે રહે છે. ત્યારે ભલ્લાભાઈ અને તેની પત્ની મજૂરી કામ માટે ખેતરે જતા રહ્યા હતા. આ દરમિયાન બાળકો ઘરે એકલા જ હતા, જેથી ઉત્તરાયણ અગાઉ આ બાળકો પતંગ ઉડાવી રહ્યા હતા. જોકે ત્રણ નંબરના નાના સંતાને પતંગનો દોરો ન આપતા બે નંબરના સંતાને માઠું લાગી ગયું હતું, જેથી તેને ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. દસ વર્ષીય બાળકના આપઘાતની જાણ દીકરીએ કરી હતી, જેથી માતા પિતા ખેતરેથી દોડી આવ્યા હતા. બાદમાં બાળકને હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેનું મૃત જાહેર કરવામાં આવ્યું હતું. હાલ દસ વર્ષના બાળકનો ચોંકાવનારો આપઘાતને લઈને પોલીસે તપાસ શરૂ કરી છે. બાળકે ખરેખર આપઘાત કર્યો છે કે તેને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તેને લઈને પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યું છે.